મિત્રો, સંગીતની દુનિયામાં સૌથી પ્રતિષ્ઠિત એવોર્ડ કયો છે જાણો છો? તે છે ગ્રેમી એવોર્ડ્સ. ભારતમાં કેટલાક જૂજ લોકોને આ એવોર્ડ પ્રાપ્ત થયો છે, પણ આપણા માટે ખુશી અને આનંદની વાત એ છે કે ગ્રેમી એવોર્ડ્સની આ પ્રક્રિયાનું પહેલું સ્ટેપ એટલે કે કન્સિડરેશનમાં કચ્છી માંડુ અને સંગીતકાર, ગીતકાર, ગાયક એવા ડોક્ટર કૃપેશભાઈ ઠક્કર અને તેમના પરિવારને સ્થાન મળ્યું છે. મિત્રો, ગ્રેમી એવોર્ડની આ સમગ્ર પ્રક્રિયા ખૂબ રસપ્રદ હોય છે, ત્યારે ચાલો જાણીએ કે કઈ કેટેગરીમાં ડોક્ટર કૃપેશભાઈ અને તેમના પરિવારને મળ્યું છે આ કન્સિડરેશન.
સનાતન સંગીતનું વૈશ્વિક ગૌરવ બનવા જઈ રહ્યા છે ડોક્ટર કૃપેશભાઈ ઠક્કર તથા તેમના જ પરિવારના સભ્યો દ્વારા રચિત Sound of Sanatan Volume 1 Sanskrit album. આ ઉપરાંત મેં ભી અર્જુન પર્વ હિન્દી ફિલ્મના રેઝોનન્ટ રોર ઓફ હનુમાન ગીતને સંગીત ક્ષેત્રનો સૌથી મોટો ખિતાબ ગ્રેમી એવોર્ડ્સ 2026માં ચાર કેટેગરીમાં કન્સિડરેશન મળ્યું છે, જે કચ્છ અને ગુજરાત માટે ગૌરવની વાત છે.
આ વર્ષે ગ્રેમી એવોર્ડ્સ 2026 માટે અમારું album Sounds of Sanatan Volume 1, જે આમાં સિલેક્શનમાં, નોમિનેશનમાં સિલેક્ટ થયું છે, ગયેલું છે. અત્યારે આ આલ્બમ સંસ્કૃત ભાષાનું છે. સૌથી પહેલા તો સંસ્કૃત જે આપણા સનાતન મંત્રો છે એમને સિલેક્ટ કરેલા છે અને એમાં ઇન્ડિયન ક્લાસિકલ રાગ અને વેસ્ટર્ન હાર્મનીઝનું ફ્યુઝન કરી અને એના બધા અલગ અલગ ગીતોની રચના કરવામાં આવી છે, જેમાં કૃષ્ણ ભગવાનનું ગીત છે, ત્યારબાદ મંત્ર છે, ત્યારબાદ ગણેશ ભગવાનનું છે, ગણેશ ગાયત્રી મંત્ર છે, હનુમાન મંત્ર છે, રામ મંત્ર છે, રામધૂન, જલારામ ધૂન છે અને આ સાથે જ ઓમકારનો નાદ છે.
ॐ एकदन्ताय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्ती प्रचोदयात्।
આ સંગીતના અંશ જે તમે સાંભળ્યા એ સાંભળતા જ મનમાં શાંતિ, જાગૃતિ, સેવા, ભક્તિ, શક્તિ જેવા ગુણો વિકસે છે. પણ આ ગીતો રચવાની પ્રેરણા કૃપેશભાઈને ક્યાંથી મળી?
અમારી આ સંગીતની સફર 2007થી ચાલુ થઈ હતી. અમે બંને ડૉક્ટર છીએ, પણ અમને સંગીતનો ખૂબ શોખ હતો, તો અમે એના પર રિસર્ચ કર્યું, એના પર બધું કામ કર્યું, બાળકો સાથે એના પર મ્યુઝિક થેરપી પર વર્ક કર્યું અને આજે અમે સાઉન્ડ્સ ઓફ સનાતન આલ્બમ સાથે આવ્યા અને સંગીતમાં આગળ વધ્યા પછી આજે અમે જે આ લેવલે ગ્રેમી ઇન્ટરનેશનલ એવોર્ડ્સમાં અમારું કન્સિડરેશન થયું છે એ અમારી બેસ્ટ સફળતા છે.
ગ્રેમી એવોર્ડ્સ માટેની સમગ્ર પ્રક્રિયા જટિલ છે.
ત્યારે ડોક્ટર કૃપેશભાઈ તથા ફેમિલીને ગ્રેમી એવોર્ડ્સના કન્સિડરેશનમાં કેવી રીતે સ્થાન મળ્યું તે પણ જાણીએ.
ગ્રેમી એવોર્ડ્સ એ વિશ્વના સર્વોચ્ચ સંગીતના એવોર્ડ્સ તરીકે જાણીતા છે. ઇન્ડસ્ટ્રીમાં વર્ષોથી કાર્યરત જે લોકો હોય એવા એક્સપર્ટ લોકોને ઇન્વિટેશન મળતું હોય છે અને એ લોકોને જ આ વોટિંગ પ્રક્રિયામાં ઇન્વિટેશન મળે છે કે એ લોકો જ ભેગા થઈને નક્કી કરે છે કે દરેક વખતે આ એવોર્ડ વિશ્વભરમાંથી કોને મળશે. જેમાં અમારું પણ આલ્બમ અત્યારે છે. તો અત્યારે આખા વિશ્વમાંથી મારા હિસાબે એરાઉન્ડ 10,000 જેટલા લોકોએ અત્યારે આ કોમ્પિટિશનમાં ભાગ લીધું છે. આ આલ્બમની તૈયારી છેલ્લા 7 વર્ષથી ચાલી રહી છે અને એ આલ્બમ શરૂ કરવા પાછળનો મૂળ હેતુ હતું મારો દીકરો પર્વ, કે જે ક્લબફૂટ નામની તકલીફ સાથે એનો જન્મ થયો હતો અને એની ટ્રીટમેન્ટ માટે હું મ્યુઝિક થેરાપી એને આપતો, તો ત્યારે આ બધા જે મંત્રો છે આપણા સનાતનના એના પ્રયોગ કરતો અને એના ફળ સ્વરૂપે પર્વ યંગેસ્ટ સિંગર બન્યો અને 1 વર્ષ અને 342 દિવસની ઉંમરે એનું અમે પ્રથમ આલ્બમ પણ લોન્ચ કર્યું હતું. તો આપણા સનાતન મંત્રો, સનાતન આપણા ઇન્ડિયન ક્લાસિકલ સંગીતનું જે પાવર છે એ લોકો સુધી કઈ રીતે પહોંચે એ હેતુથી અમે આ આલ્બમના ગીતનું તૈયારી ચાલુ કરી.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. મંગલમૂર્તિ મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યા.
3જી ઓક્ટોબરથી 15મી ઓક્ટોબર સુધી વોટિંગ ચાલુ છે. તો અત્યારે હું છેલ્લા 5 દિવસથી વોટિંગ માટે કોન્સ્ટન્ટલી ગીતો સાંભળી રહ્યો છું. બે વ્યક્તિઓએ મારું નામ રેકમેન્ડ કર્યું હતું. ત્યારબાદ મારું બધું જ જે આટલા વર્ષોનો અનુભવ હોય એનો ડેટા અમારે સબમિટ કરવામાં આવ્યો. એમને જો લાગે કે હું આ વોટિંગ પ્રક્રિયાને ન્યાય આપી શકીશ, કારણ કે આમાં નિષ્પક્ષ વોટિંગનું મહત્ત્વ છે અને બીજું કે ટેકનિકાલિટી જેને આવડતી હોય એને જ મળી શકે છે. તો મારું એ સબમિશન થયું અને એ પ્રોસેસ બાદ મને ઇન્વિટેશન આવ્યું કે ભાઈ, હું મારા અનુભવના આધારે આમાં વોટિંગ મેમ્બર તરીકે જોડાઉં.
ગ્રેમી એવોર્ડ્સના કન્સિડરેશનમાં સ્થાન પામનાર પ્રથમ સનાતન સંસ્કૃત આલ્બમ અને સંસ્કૃત ફિલ્મી ગીત માટે ડોક્ટર કૃપેશભાઈ ઠક્કર, ડોક્ટર પૂજાબેન ઠક્કર, વાચા ઠક્કર તથા પર્વ ઠક્કર આ કલાકારોએ જે સિદ્ધિ મેળવી છે તે ખૂબ સરાહનીય છે. ગુડ ન્યૂઝ ગુજરાત તેઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવે છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે કચ્છથી બંકિમ ત્રિવેદીનો રિપોર્ટ.